કલરના 50 રૂપિયા, ખાલી 50 રૂપિયા. લાવો 50 રૂપિયા, ખાલી સાત કલરના 50 રૂપિયા.
હેલો, હું Priyank Patadiya ફ્રોમ ગુજરાત, હાલ canada નહીં પણ રાજકોટની સદર બજારની અંદર. તો જેવી રીતે તમને બધાને ખબર છે એવી રીતે આજે છે હોળી અને કાલે છે ધૂળેટી. ઇન્ડિયા આવ્યા હોય અને એમાંય હોળી ધૂળેટી જેવો ફેસ્ટિવલ આવ્યો હોય તો તો કંઈક અલગ જ મજા આવી જાય. તો આજે હોળીનો દિવસ છે અને કાલે ધૂળેટીનો દિવસ છે.
આ ઓરેન્જ રાખ્યું ને, આ પીળો ઓરેન્જ બે મિક્સ નો લેવાય. પીળો નહીં, ઓરેન્જ કર્યો.
હું 2016થી કેનેડાની અંદર છું અને જ્યારે વિદેશની અંદર હોય ત્યારે બધા ફેસ્ટિવલ છે એ કોઈ જ ફેસ્ટિવલ છે એ સેલિબ્રેટ કરવા મળતા નથી. ખાસ કરીને આવો જે માહોલ છે, જેમ કે ઉત્તરાયણની અંદર આવી રીતે પતંગ લેવા નીકળ્યા હોય, હોળી ધૂળેટીમાં આવી રીતે કલર લેવા માટે નીકળ્યા હોય, તો આ બધી જે ફિલિંગ છે એ ઓફકોર્સ જ્યારે ઇન્ડિયાની અંદર ન હોય ત્યારે બધું યાદ આવે છે. અને આજે ઘણા ટાઈમ પછી અમે અગેન આ બધું ફીલ કરી રહ્યા છીએ, 2016 પછી છે કે આજે 2024માં.
10 કલર, 50 10 કલર, 50 10 કલર, આ બાજુ, આ બાજુ, આ બાજુ, હાલો 50 10 કલર, હાલો.
સીમા.
50 હાથ ને હોને 15.
તો આપણે કેનેડાથી અહીંયા આટલા વર્ષો પછી આવ્યા છીએ સદર બજારની અંદર, તને કેવું લાગે છે?
મજા આવે છે.
કેનેડાની હોળી હારી કે અહીંયા નહીં?
ઓબ્વિયસલી અહીંયા નહીં.
તો હવે આપણે કેનેડા જવું છે પાછું?
હા.
કેટલા પણ બોલો પેલા.
180 રૂપિયા.
180.
200માં દીધા, પણ અમને 180માં દઉં. અરે મારી 150 રૂપિયા તો હું મારી ખરીદી છે, મારી ખરીદી 150 રૂપિયા તો હું લઈને આવ્યો.
બરાબર છે.
એ તમતા માલ જો, એ ફીકો કલર હશે, તમે જોઈ લો.
સેમ બાજકું છે એટલે બીજું કઈ નહીં.
અરે સેમ ના હોય ભાઈ, માલ માલમાં ફેર આવે. અમે અમે વેચી, અમને ખબર હે ને.
સેમ હતું.
ફાઇનલી આપણને કેસુડો મળી ગયો છે અને આપણે કેસુડાના શું કે ફૂલ કહેવાય, કેસુડાના ફૂલથી આપણે ધૂળેટી રમશું કાલે. એ.
Yellow colour.
કયો કલર? બોલો બોલો.
બ્લુ. હોલી હે ભાઈ, હોલી હે.
તો અત્યારે અમે હોળીના દર્શન કરવા માટે જાય છીએ અને અમારા ઘરથી ફક્ત ને ફક્ત 2 મિનિટ જ દૂર હોળી પ્રગટાવવામાં આવે છે એવરી યર. અમને એવરી યર મોકો નથી મળતો કેનેડાથી આવવાનો, બટ આ વખતે સ્પેશિયલ મોકો મળી ગયો છે. જા. આવી ગયા બધા? તો અમે આવી રીતે હોળીનો તહેવાર ઉજવી લીધો છે અને આજનો વીડિયો પૂરો કરતાં પહેલાં અમે અત્યારે આવી ગયા છીએ જમવા માટે બહાર. અને બસ આ વીડિયો ઓલરેડી લાંબો થઈ ગયો છે અને કાલના વિડીયોની અંદર આવશે ધૂળેટીનો ફેસ્ટિવલ. અમે ઘણા ટાઈમ પછી ધૂળેટી મનાવશું ઇન્ડિયાની અંદર. સો સ્ટે કનેક્ટેડ અને જો તમે અત્યાર સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ફટાફટ કરી દેજો, અધરવાઇઝ પાપ લાગશે.